ASLAMU ALAYKUM, સ્વાગત છે નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા છે 10:30. આપણો આજનો વ્લોગ થાય છે 10:30. અલા હા, અને અત્યારે હું છું બાપોળા રૂમમાં, જોઈ શકો છો. બાપોળા રૂમમાં પહેલાં કરી લેવી સલામી ને તમને પણ કરાવી. આજે આપણે જવાનું છે મોટા કુટવડા, એક રોઝિક કાપીરનું ઉર્સ મુબારક આજે છે, તો ત્યાં આપણે જવાનું છે. ત્યાં જઈને તમને બતાવી કે કઈ રીતનું ત્યાં ઉર્સ ઉજવાય છે અને કઈ રીતનું ત્યાં ગામ છે અને શું શું જોવા જેવું છે, જંગલ વિસ્તાર જેવું છે. હું તમને બધું બતાવી ત્યાં છે. તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને હવે અમે નીકળવી જ છે, ત્યારે નીકળવું ને ત્યારે મળવું સીધો. હવે રેડી? તો ગાઈઝ, આપણા લોકો નીકળી ગયા છીએ. ગાઈઝ, આપણા લોકો પહોંચી ગયા છીએ રોઝિકિયા પેરે. હમણાં હું તમને અંદરની દરગાહ બધું બતાવું, પણ અહીંયા અત્યારે ગર્દી બહુ હતી એટલે હું અહીંયા બહાર વી આવ્યો છું આપણે રિક્ષામાં. તમે અમને અમે જોઈ શકો છો, એ બધા બસો ને વાહનો ઘણા બધું પડેલું છે. અને આ છે, આ તમે જોઈ રહ્યા છો તે છે બોર, આપણે ચણિયા બોર આવે ને એ છે. અને હું તમને હમણાં અંદર જઈને બતાવી, તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બાપુની તુરબત બતાવી અને તમને પણ સલામી કરાવી, ઠીક છે? તો ગાઈઝ, આપણી પાસે આવી ગયો છે કપ કેક, તમે જોઈ શકો છો અહીંયા, જોરદાર છે. ગાઈઝ, તો હું કેક ખાઈને વહી આવ્યો છું આગળ બેહવા માટે, કારણ કે મારા પપ્પા ગયા છે અંદર. જોઈ શકો છો તમે આઈફોન. હા મોજા, હા મોજા, હા મોજા. જો ગાઈસ, તમારા ભાઈ પાસે એક દિના સમયે આઈફોન સાદો ફોન નહોતો. અત્યારે તમે જોઈ શકો છો બાપુની દુઆથી આપણે પાસે આઈફોન છે અને ફોર વ્હીલ બધું છે. પણ આજે આપણે રિક્ષા લઈને આવ્યા, કારણ કે મારા ફઈને બધાને આવવાનું હતું, એટલા બધા જણા હમાય નહીં. આ છે બોવડી, જોઈ શકો છો તમે. આ જે આપણે ચણિયા બોર આવે છે, બગદાણા સૌથી વધારે મળતા બોરા, અને ચણિયા બોલને એ અહીંયા જો બોવડી છે. હમણાં હું એમાંથી બોર હોતે ને તોડી અને તમને બતાવીશ. અને પણ અહીંયા પાછા આવા ખેલ કરાય નહીં ને ગાઈસ, ભૂંડા લાગે એ માણા વિષયમાં. અને તમને હજી દરગાહ બતાવવાની અંદરથી બાકી છે, હું તમને બતાવીશ. તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હજી તો ઘણું બધું બતાવવાનું બાકી છે, એટલા માટે તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવીશ બધું. ગાઈસ, રિક્ષામાંથી નીકળી ગયા છે અત્યારે. જોવો તમે અહીંયા પાર્કિંગ એરિયો છે, ઘણું બધું છે જોવા જેવું એવું. તમે લોકો કન્ટિન્યુ રહો. ગાઈસ, નીકળી ગયા છે ઘરે જવા માટે.
આપણા લોકો પહોંચી ગયા છે ઘરે અને ઘરેથી હું આવી ગયો છું સીધો મદ્રાસે, કારણ કે અહીંયા તો પાછા ભરતીના ફેરા આવી ગયા છે અને હમણાં જેસીબી પણ આવશે એમ મારા પપ્પા કહેતા હતા, કારણ કે અમારી નાતના પ્રમુખ મારા પપ્પા છે, એટલા માટે અમને બધી ખબર હોય. અને અત્યારે તમે અહીંયા મદ્રાસે તો કોઈ છે નહીં મારી સિવાય. જોઈ શકો તો હમણાં નવા તાજા ફેરા આવેલા છે જે રૂપાવટી બાજુથી આવે છે. અને હું સીધો આ ત્યાંથી હું આમથી આવ્યો જ, મેં ભાડે નવા ફેરા આવ્યા લાગે, 10 ફેરા આવ્યા. મેં મારા પપ્પાને પૂછ્યું ને તેમ કીધું કે ને હમણાં જેસીબી પણ આવશે અને આ બધું છે તે ઓલી દિવાલ પાસે જવા દે અને બધું આમ સરખું લેવલ થઈ જાય. ને અત્યારનું વ્યૂ કાંઈ એટલું બધું કાંઈ ખાસ છે નહીં. અને અત્યારે હું જાઉં છું રોડે, કારણ કે લાવવાની છે એક બે વસ્તુ, તો મળું રોડે જાઉં છું, મળું તમને ત્યાં જઈ. તો કે આપણે રોડે જવાનું થઈ ગયું હતું કેન્સલ અને પાછો હું આવી ગયો તો ઘરે અને ઘરેથી જાઉં છું રોડે નહીં પણ આપણે બલા દાદાને ઘટીએ. હવે તમારા ભાઈને 1100 સબસ્ક્રાઈબર છે ને વારો આવી ગયો છે ભાઈ દવણા લેવા જવાના ને મૂકવા જવાનો, તો પણ છતાં હવે કરવું પડે યાર, ઘરનું કામ છે. મમ્મીને ન કહેવાય કે અમે સેલિબ્રિટી છીએ એમ, નકર તો વેવણું લે. એટલે હાલો તો પેલા હવે પોગી જાવી સીધા ઘંટિયા. રોડે તો નહોતો ગયો ગઈશ, કેન્સલ થઈ ગયું હતું. પછી મારા મમ્મીએ બધું લઈ આવ્યા હતા, પછી મારે કંઈ જવાનું ન છું એટલા માટે. અને હવે સીધો મળું ત્યાં જઈને. તો ગઈશ આપણે પોગી ગયા છે ઘંટીએ, પોગવા આવ્યા છે હવે સીધા મળું અંદર જઈને. આપણે લોકો પહોંચી ગયા છીએ દવણું લેવા. આ છે આપણું દવણું, આપણા બલા દાદા જે આપણા ઘંટી સંભાળે છે, બલા દાદા નારીગરા.
બરોબર છે,
બરોબર ને બલા દાદા? કાંઈ ન ઘટે એમ તો કહી જાવ.
કાંઈ ન ઘટે, જિંદગી ઘટે.
હા, એટલે હું જાગ્યો છું ને મેં તો બહાર જોયું ફળિયામાં કે તો હવે બહાર તો કબૂ ઓલે હું તમને બતાવું, તમે જોવો. હા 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 હા, જો ગાઈસ એટલા બધા કબૂતરા જો જો આ બાજુ પણ એટલા જ છે. જો અહીંયા ભાગ્યમાં હોય ને ગાઈસ એની ઘરે જ આ બધું હોય, બાકી તમે ગમે એટલું ઓલું કરો ન હોય, એના દિલ સાફ હોય. તમે જોઈ શકો છો કબૂતરા. આ હા એ મને જોઈને એટલું સારું લાગ્યું ને કે વાત જવા જોઈએ. ત્યાં અમે દરરોજ અમારા ઘરે એટલા જ કબૂતરા, આનાથી વધારે હોય છે. આજ તો ઓછા છે, મોર હોતા ના આવે ક્યારેક ક્યારેક. અને અહીંયા દાણા ખાતા હોય છે, બહુ સારું લાગે અમને, કારણ કે એક આપણે થોડાક દાણા નાખ્યા કે આપણા દાણા ઓછા નહીં થઈ જાય, એ બિચારાને ખાવાનું મળી જાય. એટલા માટે તમે પણ તમારા ઘરે છે ને દાણા નાખજો અને કબૂતર આવશે, મોર આવશે. ગામડામાં તો મોર પણ આવે અને કબૂતર આવશે અને ચકલીને બધું આવે, તો એ તો ખાઈ શકે અને પોતાનું ગુજરાન કરી શકે. એટલા માટે તમે પણ તમારા ઘરે દાણા નાખજો. જો ગાઈસ કેટલા અત્યારે દુઆ દેતા હશે સવાર સવારમાં.
એટલા માટે તમે પણ આપજો, ઠીક છે? તો ગાઈસ, અત્યારે હું આવી ગયો છું અહીંયા કે જ્યાં કબૂતરા સણતા હતા. તો અહીંયા બધા કબૂતરા સણતા હતા. સામે મારો ટોમી દીકો સૂતો છે. આ મારું ગાર્ડન છે પર્સનલ, જેમાં આંબા ને એવું ઘણું બધું વાવેલું છે. આ તો એનો મેં સ્પેશિયલ વ્લોગ બનાવેલો છે, my personal garden. એ તમે ન જોયો હોય તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો જોઈ લેજો. અને આ હા કંઈક બોલે છે, જો ઉપર ખિસકોલી છે. તો કેવો મસ્તનો અવાજ આવે યાર. હા હા હા, અત્યારમાં જે અવાજ સાંભળવાનું છે ને, આ તો ખિસકોલી છે. હમણાં વહી જા દો સીડીમાંથી. મેં જરી સોરી બતાડી ખિસકોલી જરી સામે પણ છે એક. આઈ જરી બે છે જરી, જો જાય જો જાય જો જાય, જરી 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 જરી. જો ગાઈસ, અહીંથી જે અમારું ઓલું દાણાનું ઓલું છે ને, જરી ખિસકોલી આની અંદરથી દાણા લઈને લઈને વહી જાય. અમે આ દાણા કબૂતરાને નાખવા હાટું રાખેલા છે, ત્યાંથી એ લઈ જાય, ભલે ને લઈ જાય, એને આવડે જાનવરને ખાવા હાટું જ મૂક્યું. પછી બીજું તો શું કહેવું આપણે હવે તમને પણ આવું સિટીમાં તો જે સિટીમાંથી વ્લોગ જોતા હોય છે એને તો આવું કંઈ જોવા મળતું નહીં હોય ત્યાં, જે અહીંયા ગામડામાં જોવા મળે છે. તમે જોયું, મેં તમને દેખાડ્યું, પણ તમે જોયું ને તમારી આંખેથી. અને અમે હજી છે આ. હા ગાઈસ, તો આની કંઈક મોજ અલગ હોય છે, તમે સમજો? જે તમે લોકો અનુભવ નથી કરી શકતા તે અમે અનુભવ કરી શકીએ છીએ. ને અહીંયા તો મધ જો ગાઈસ, મધનું પોળું છે કેટલું મોટું. બેલાની અંદર બેસી ગયું છે, પણ હવે પછી બેલા હટાવવાના હતા ને ત્યારે ભી પડી જાય, મમરા ભરાઈ જવાના છે. કારણ કે પછી એને અડવું કેમ, અને અડશું તો એ મમરા ભરાઈ જાય. અને આ તો લાકડા જે આપણા પડ્યા હતા ને, અમે ગોઠવી દીધા છે. મેં, મારા પપ્પા અને મારા મમ્મી બધા થઈને લાકડા ગોઠવી દીધા છે અને બધું આ બધું સાફ કરી નાખ્યું, કારણ કે ટૂંક સમયમાં આપણે જેસીબી આવવાની છે પાયા ગાળવા માટે, એટલા માટે કંઈ નડવું ન જોવે, એટલા માટે અમે બધું સાફ સૂફ કરીને મસ્તનું કરી નાખ્યું છે. અને રાડે બધું આમ વ્યવસ્થિત થઈ ગયું છે. આપણા બાપુના રૂમની પાછળ પણ ગલેરી છે. જો અહીંયા અમે બધો સામાન રાખવી છે, કામનો કામ વગરનો જે સામાન હોય છે. આ મદ્રાસાનો સામેની બાજુ જુઓ તમે. અને હવે આપણા વ્લોગનો કરી દેવે એન્ડ. પસંદ આવ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા પરિવાર સાથે, મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો. અને આ જે આ લાલ કલરનું બટન છે ને સબસ્ક્રાઈબનું, એ દબાવી દેજો. એની બાજુમાં જે ઘંટડીનું લક્ષ્ય ઓલું છે ને, એ પણ દબાવી દેજો. અને હવે આપણે મળશું કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.